ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા નમો ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જે સીઆરપી ગ્રુપ નવ મકરપુરા ખાતે યોજાઈ રહી છે.
સોમવારના રોજ ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર નમો ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું આયોજન એસઆરપી ગ્રુપ નવ મકરપુરા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સોમવારે ભારતીય જનતા પાર્ટીના તમામ સભ્યો, વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત તમામ બોર્ડના કાઉન્સિલરો, મુખ્ય જનરલ શૈલેષ પાટીલ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મેચની શરૂઆત પહેલા આ નમો ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજકોટમાં બનેલી દુર્ઘટનાને લઈને બે મિનિટનું મૌન પાળીને સાદગીથી કરવામાં આવ્યું હતું. જ્યારે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રાકેશ સેવકને પૂછવામાં આવ્યું હતું કે જો રાજકોટમાં આટલી મોટી દુર્ઘટના થઈ છે તો આ ક્રિકેટ ટુર્નામેન્ટ રદ કરવામાં આવી હોત તો શું નુકસાન જાત, પરંતુ રાકેશભાઈ પાસે કોઈ પણ પ્રકારનો જવાબ ન મળતા તે મૂંઝવણમાં આવી ગયા હતા. આજે વીએમસીની ટીમ દ્વારા ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી.
પ્રકારે સૌપ્રથમ તો રાજકોટમાં જે ઘટના બની છે એને અમે ભારતીય જનતા પાર્ટી હાર્દિક શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. આ નમો ક્રિકેટ ટુર્નામેન્ટ છેલ્લું અમારું આ ત્રીજું વર્ષ છે. ડૉક્ટર વિજયભાઈ શાહજીના અધ્યક્ષતામાં એમણે કાર્યકર્તાનો ઉત્સાહ વધારવા માટે સતત પ્રયત્નશીલ રહીને કાર્યકર્તા ખેલ ભાવનાથી રમી અને ખેલ ભાવનાથી રાષ્ટ્ર ભાવના જાગતી હોય છે એને ધ્યાનમાં રાખી અને આ ટુર્નામેન્ટ રમવામાં જઈ રહી છે. કુલ મળીને બત્રીસ ટીમો, વોર્ડ સંગઠન સાથે સાથે શહેર સંગઠન, મોરચાની ટીમો, કાર્યાલયની ટીમો અને જનપ્રતિનિધિઓ, લોક ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની પણ ટીમ આમાં રહેશે અને એમના માધ્યમથી કુલ મળીને બત્રીસ ટીમો આમાં ભાગ લીધો છે અને બહેનોની ટીમ પણ અમે રમાડવા જઈ રહ્યા છે. એટલે સંગઠનની ભાવનાથી આ એક બધા ભેગા થાય અને કાર્યકર્તાનો ઉત્સાહ વધારવા માટે અમારા પ્રમુખ સાહેબ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબે અને અમારી ટીમ અશોકભાઈ ચૌધરી, કેતનભાઈ પટેલ, સાથે સાથે કુશલભાઈ શાહ, હર્ષલભાઈ અને અમારી મહામંત્રી શ્રી જસવંતસિંહજી, આ બધાનો સાથ સહકાર મળી ઓગણીસો ઓગણીસ વોર્ડના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. કુલ મળીને સાત દિવસ આ ટુર્નામેન્ટ ચાલશે. રવિવારે અમારી ગ્રાન્ડ ફિનાલે રહેશે, બે સેમિફાઇનલ અને એક ફાઇનલ રહેવાની છે.
રાકેશભાઈ, રાજકોટ બાદ આ ટુર્નામેન્ટ કરવું કેટલું યોગ્ય કહેવાય?
ટુર્નામેન્ટની અમે સાદગીપૂર્ણ કરી રહ્યા છે. ટુર્નામેન્ટની વાત છે એ અમે જે તમે કીધું છે એ પ્રમાણે અમે વિશે એમની ચર્ચા કરી. દુઃખદ ઘટના છે, અમે બધા સાદગીથી ના ના એ વિષય અમારો.
ટુર્નામેન્ટ નથી કે જેને આપણે પોસ્ટપોન ના